અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ટીમની ચોક્કસ માહિતી મળી હતી કે મુક્તિ ચોકડી તરફથી એમ ઈસમ પિકઅપ ગાડીમાં એસએસ ધાતુના શંકાસ્પદ ટુકડા લઈ નોટીફાઈડ કચેરી તરફ પસાર થવાનો છે. જે ચોક્કસ માહિતી આધારે જીઆઈડીસી પોલીસને નોટીફાઈડ કચેરી પાસે વોચ ગોઠવી હતી. માહિતી આધારિત બોલેરો પિકઅપ ગાડી આવતા પોલીસે તેને અટકાવી અમદાવાદના રહેવાસી એવા ચાલક વિશાલ પટણી પાસે ગાડીમાં રહેલ એસએસ ધાતુ અને અન્ય જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો અને જથ્થો ગોવિંદભાઈ કાનજીભાઈ પટણીના કહેવાથી મીના એન્જિનિયરિંગ ભર્યો હોવાની કબૂલાત કરી હતી, પણ ધાતુના જથ્થા અંગે કોઈ જ આધાર કે પુરાવા રજૂ કર્યા ન હતા. જે આધારે પોલીસે પ્રાથમિક જથ્થો ચોરી કે છળકપટથી મળ્યો હોવાની શંકાને જપ્ત કર્યો હતો. પોલીસે પિકઅપ ગાડીમાં રહેલા એસએસ ધાતુના ભંગારનો 1890 કિલો જથ્થો, કિંમત રૂપિયા 4.53 લાખનો જથ્થો તેમજ ગાડીની કિંમત રૂપિયા 8 લાખ મળી કુલ 12.53 લાખ ઉપરાંતનો જથ્થો જપ્ત કર્યો હતો. તેમજ બીએનએસએસની કલમ અંતર્ગત કાર્યવાહી કરી ચાલક વિશાલ પટણી અટકની વધુ તપાસ શરૂ કરી હતી.
આરોપી કયું?
મોબાઈલ નીચે.